દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભાની ચૂંટણી મિશન 2024ને લઈ આજે એક બેઠકનું વણાકબારા ખાતે આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે આજે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન લોકસભાની ચૂંટણીને લઈને મનોમંથન કરવામાં આવ્યું. આગામી ચૂંટણીમાં એકજૂટ થઈને બીજેપીને ફરીથી પ્રચંડ જીત હાંસિલ કરવી એ બેઠકમાં જણાવવામાં આવ્યું. બેઠક દરમિયાન ચૂંટણીના માહોલ વિશે પણ જણાવાયું. સાથે પાર્ટી સ્તરે કઈ રીતે પ્રચાર પ્રસાર કરવો, દરેકે પોતાની જિમ્મેદારી વગેરે સમજી કામ કરવું. વધુમાં જણાવવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે, કોઈ પર્સનલ સ્વાર્થ નથી. હોદ્દેદારોને પણ અનેક સૂચનો તથા માર્ગદર્શન આપવામાં આવ્યું. જેને પણ જવાબદારી સોંપવામાં આવે તેને તત્પરતા સાથે જિમ્મેદારી નિભાવવી, પાર્ટીને મજબૂત બનાવવી. લોકસભાની ચૂંટણીને લઈને આ પ્રસંગે મોદી સરકારની પ્રશંસનીય કામગીરી વિશે પણ વાત કરવામાં આવી. મિટિંગ દરમિયાન મહા જનસંપર્ક અભિયાનને લઈને પણ સૂચનો આપવામાં આવ્યા. દરેકે મિશન 2024માં સહયોગ આપી અને સફળ બનાવવાનું છે. આ બેઠક દરમિયાન પ્રદેશ ઉપપ્રમુખ કિરીટ વાજા, દીવ જિલ્લા પ્રમુખ મોહનભાઈ લખમણ, સિનિયર બીજેપી નેતાઓ રામજીભાઈ પારસમણી, ભીખાભાઈ પૂંજાભાઈ, રમણીક બામણિયા, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, ઉપપ્રમુખ હરેશ પાંચા કાપડિયા, મહામંત્રી ભવેશ ચૌહાણ, ડોક્ટર હરેશ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, બીજેપીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
એના જે ટેકટિક કે જે ઇલેક્શન એના પૂર્વ જે કરવાના હોય છે એ લઈ રહ્યા હશે, એના ભાગરૂપે આપણે પણ બધા એના કામ કરતા હોય છે. જેમ રામજીભાઈ કીધું હતું કે ભાઈ, અમે ઇલેક્શન આવતા અને 15 દિવસે તૈયાર થઈ.
યાદી છે અને 10 લોકો આપણા જે મહત્વના છે એને પણ એક એક પેમ્પલેટ આપવાનું છે.